નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે એ મિત્રો મેળવીએ છીએ. ત્યારે મિત્રો, આજે આપણે વાત કરવી છે એક આપણા માહિતી માટે, અને માહિતી જે છે એ આપણા માટે ખૂબ ઉપયોગી છે. ત્યારે ખેતીની અંદર જે છે એ નવી ટેકનોલોજી અને નવી માહિતી જે છે આપણે ક્યાંથી મળે? તો કે જુદા જુદા જે છે કૃષિ મેળા થતા એમાં, અને આ કૃષિ મેળાની અંદર દુનિયાના જે છે એ નવી નવી ટેકનોલોજી અને નવા નવા જે છે એ સંશોધનો કરી અને પ્રદર્શનો જે છે એ ત્યાં યોજાતા હોય. આવું જ એક પ્રદર્શન એટલે મિત્રો 14મું જે છે એ એગ્રી એશિયા જે છે લઈને એ એગ્રી એશિયાનું 14મું પ્રદર્શન એ ગાંધીનગર ખાતે જે છે એ હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર, ગુજરાત ખાતે એ યોજાઈ રહ્યું છે. આ મેળાની અંદર મિત્રો શું આપણને જોવા મળશે? તો કે ખેતીની નવી ટેકનોલોજી, સ્માર્ટ સિંચાઈ સિસ્ટમ, આધુનિક કૃષિ યંત્રો અને સાધનો, સાથે સાથે બીજ, ખાતર, કેમિકલ્સ અને ઓર્ગેનિક ખેતી અંગેની એ માહિતી મળશે. માત્ર આટલું જ નહીં, પણ સાથે સાથે ડીએલપી એટલે કે ડેરી લાઈવ સ્ટોક અને પોલ્ટ્રી એક્સપો પણ જે છે એ ત્યાં ગોઠવવામાં આવ્યો છે. ત્યાં જે છે પશુપાલન માટે નવી નવી દવાઓ અને ટેકનોલોજી, પોલ્ટ્રી ફાર્મિંગને આધુનિક સાધનો અને પશુઓના પોષણ અને આરોગ્ય અંગેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. ખાસ આગળ આકર્ષણની વાત કરવામાં આવે તો ત્યાં જે છે એ ગાયની સ્પર્ધા પણ જે છે એ યોજાવાની છે. જે ખેડૂત મિત્રો ગાય જે છે એને વધારે દૂધ ઉત્પાદન આપતો, એની શોખ ખાય, એનું આરોગ્ય, એની તંદુરસ્તી આ જોઈ અને પહેલો, બીજો, ત્રીજો નંબર એ પણ ત્યાં એ કૃષિ પ્રદર્શનની અંદર આપવામાં આવશે. સાથે સાથે ખેડૂત મિત્રો, આવા કાર્યક્રમની અંદર આપણને જે છે એક અનોખી તક મળે છે, અને એ તક એટલે કઈ? તો કે એની અંદર જે છે નવી માહિતી આપણને મળવાની છે. ક્યાં જુદા જુદા વૈજ્ઞાનિકો અને જુદા જુદા સંશોધકો દ્વારા એ તૈયાર કરવામાં આવેલી જુદી જુદી પુસ્તિકાઓ, જુદી જુદી માહિતી એ ત્યાંથી મળવાની છે. નવા વેપારીઓ મળશે, ડીલરો અને નિષ્ણાંતો સાથે એ જોડાવાની આપણને તક મળશે. સાથે સાથે આપણા પશુધન અને ખેતીને એ આગળ ધપાવવા માટે એ મિત્રો આ ત્યાં જે છે એ પશુપાલકો અને વેપારીઓ આ બધા જ પ્રદર્શનની અંદર એ લાભ લઈ શકે છે. અને આ પ્રદર્શનની અંદર મિત્રો તારીખ છે એની 18-19 સપ્ટેમ્બર, 18, 19 અને 20 સપ્ટેમ્બર. એનું સ્થળ જે છે એ હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર ખાતે એ મિત્રો આ ત્યાં જે છે એ ખુલવામાં જે છે આવી રહ્યું છે. તો આ મેળાની અંદર જે છે એ મિત્રો હું પણ પધારવાનો છું, આપ પણ જે છે આ મેળાની અંદર પધારો અને જે છે એ આપની ખેતીને જે છે એ સમૃદ્ધ બનાવો અને સાથે સાથે એ નવી ટેકનોલોજી, નવી માહિતી એ ત્યાં મેળવો અને જે છે આપણા ખેતીની અંદર એનો ખર્ચ ઘટાડીએ અને આપણું ઉત્પાદન વધારવામાં એ મિત્રો આપણને મદદ કરશે. ત્યારે આ 14મું એગ્રી એક્સપો દ્વારા એ મિત્રો આપણને જે છે એ નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે કે ગુજરાતના તમામ ખેડૂત મિત્રો એ આ કાર્યક્રમની અંદર પધારે અને જે છે એ આ કાર્યક્રમને નિહાળે અને જે છે એની ખેતીને જે છે એ આધુનિક બનાવે. સાથે સાથે ડીલર મિત્રો, વેપારી મિત્રો અને જે છે એ કંપનીના જે છે એ ડીલર મિત્રો જે છે એમના જે છે ત્યાં સ્ટોલ હશે, તો એમની પણ જે છે એ મિત્રો આપણને ત્યાં માહિતી મળવામાં આવશે. તો આપણને જે છે એ મિત્રો આ કાર્યક્રમની અંદર પધારવા માટે આપનું હાર્દિક નિમંત્રણ.